deesaના લોકપ્રિય ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા માલગઢમાં સત્યાવીસ લાખના ખર્ચે પેટા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આરોગ્ય મંદિર માલગઢ ગ્રામ પંચાયત ખાતે તેમજ સત્યાવીસ લાખના ખર્ચે પરબડી વિસ્તારમાં પેટા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આરોગ્ય મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેનું કામ ટૂંકા સમયમાં પૂર્ણ કરી લોકોના સુખાકારી માટે ખુલ્લો મૂકવામાં આવશે. તેમજ ધારાસભ્ય દ્વારા હાલ માલગઢ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાલુ છે, એને પીએચસીમાંથી સીએચસી કરવામાં આવશે, જેથી માલગઢ ગામના લોકોને ચોવીસ કલાક સારવાર મળી રહેશે. તેમજ વિકાસની વાત કરતા તેમણે જણાવ્યું કે દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે, એટલે મહાકાળી માતા મંદિરથી કુપડ સુધી તેમજ માલગઢ હાઈવેથી આદર્શ હાઈસ્કૂલવાળો રસ્તો પહોળો કરવાનું ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. તે જ રીતે વર્ષોથી લોકોની સમસ્યા છે કે જે માલગઢ ગામમાં નદી થઈ ડોલીવાસવાળો રસ્તો, જ્યાં રોજના દસ હજાર લોકો અવરજવર કરે છે, તેમના માટે અંદાજે પંદર કરોડના ખર્ચે રોડ કોઝવે બનાવવાનું આયોજન કરવામાં આવશે. તેમજ માલગઢ મોટી ઢાણી હમણાં માલગઢ ગ્રામ પંચાયત દ્વારા ત્રીસ ફૂટ રસ્તો ખુલ્લો કરવામાં આવશે, તે રિંગ રોડનું આયોજન કરવામાં આવશે. તેમણે કહ્યું છે કે માલગઢના દીકરા તરીકે માલગઢના વિકાસ માટે કોઈ પાછી પાણી નહીં રાખું. બે વર્ષના ટૂંકા ગાળામાં માલગઢને વિકાસ માટે અંદાજે બે કરોડની ગ્રાન્ટ આપી છે. તેમજ અંદાજે પાંચ કરોડના ખર્ચે ચાર રોડ રીફોર્સ તેમજ બે ડામર રોડનું કામ કરવામાં આવ્યું છે. ત્યારે માલગઢ ગ્રામ પંચાયત સુરેશભાઈ માળી દ્વારા તેમના કામને બિરદાવવામાં આવ્યું. આ પ્રસંગે માલગઢ સરપંચ શ્રી ગટુબેન ભેરાજી માળી, ગ્રામ પંચાયત સદસ્યો તેમજ આરોગ્ય વિભાગ, તાલુકા હેલ્થ અધિકારીઓ તેમજ ગ્રામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ભરત સોલંકી, Sabandh Bharat news, Deesa.